નમસ્કાર. હવે જોઈએ આજે હવામાનની આગાહી કેવી છે, એટલે કે કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે વગેરેની સંભાવના કેટલી છે. તો કે આપણે હાલ જોઈએ તો ઉત્તર ગુજરાત, કચ્છ છે, બનાસકાંઠા, પાટણ, એ બધા જે વિસ્તારો છે એમાં વરસાદમાં આજે યલો એલર્ટ છે, એટલે કે આજે વરસાદની સંભાવના છે ખરી, પણ આવી પણ શકે અને ન પણ આવી શકે. અને ત્યારબાદ આપણે જોઈએ કે બીજા અન્ય જિલ્લાઓ છે, જેમ કે દક્ષિણ ગુજરાત છે, તો દક્ષિણ ગુજરાતમાં આજે ઓરેન્જ એલર્ટ આપેલું છે. તો ઓરેન્જ એલર્ટનો મતલબ છે કે ત્યાં વરસાદ આવી શકે એમ છે, તેથી લોકોએ સાવધાન રહેવું જોઈએ. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ આજે યલો એલર્ટ આપેલો છે, એટલે કે વરસાદની સંભાવના છે પણ થોડી ઓછી છે, એટલે આવી શકે પણ થોડો વરસાદ. તેવી જ રીતના આપણે હવે જોઈએ કે મહાસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, આ બધા જે વિસ્તારો છે આ બધામાં આજે ઓરેન્જ એલર્ટ આપેલો છે, એટલે કે ત્યાં વરસાદની સંભાવના ખૂબ જ ઓછી છે. વરસાદ આવી શકે, લોકોએ સાવધાની રાખવી જોઈએ, પરંતુ એટલો બધો ન આવે કે જેટલો બહુ ખૂબ નુકસાન કરે એટલો. એટલે આજે ગુજરાતમાં યલો એલર્ટ હોવાથી વરસાદની સંભાવના ઓછી છે, તેમ છતાં પણ ધ્યાન રાખવું જરૂરી છે. ધન્યવાદ.